નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ વીસ જુલાઈથી લઈને એકત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ઓગસ્ટ મહિનાનો પ્રથમ સપ્તાહ કેવો રહેશે, અત્યારે હાલ કઈ સિસ્ટમ કામ કરી રહી છે જે ગુજરાતને વરસાદ આપશે અને ગત ચોવીસ કલાકમાં ગુજરાતમાં ક્યાં જળબંબાકાર થયો અને આપણી આગાહી જે અઠવાડિયા પહેલાં આપી હતી અને તેના અનુસંધાનમાં ક્યાં વરસાદ પડ્યો તે પણ તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. મિત્રો, આપણે અગાઉ અઠવાડિયાથી માહિતી આપી હતી કે ગુજરાત તરફ એક સાયક્લોનિક સિસ્ટમ આવશે અને ઓગણીસ તારીખથી તે રૌદ્ર સ્વરૂપ બતાવશે. તો ઓગણીસ તારીખે ગઈકાલે ગુજરાતના ઉત્તર ગુજરાત સહિત મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં ભારે વરસાદ થઈ ગયો. ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં તો ચાર ઇંચની આસપાસ પણ વરસાદ નોંધાઈ ગયો. ત્યારે મિત્રો, આજે તારીખ વીસ જુલાઈ છે, તો આજે વીસ જુલાઈ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ ઉપરાંત કચ્છના પચાસથી સિત્તેર ટકા વિસ્તારો, મધ્ય ગુજરાતના મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ, તો કોઈ જગ્યાએ ભારે વરસાદ પણ થઈ શકે છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રના ઉત્તરી પટ્ટા મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ વાતાવરણમાં પલટો આવે અને કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ થાય તો છૂટાછવાયા વરસાદ પણ થઈ શકે છે. એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ મિત્રો સાર્વત્રિક વરસાદ નહીં મળે. ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ મોટા પ્રમાણમાં જોવા મળશે, પરંતુ સાર્વત્રિક વરસાદની શક્યતા થોડી ઓછી છે. ચોક્કસથી એક ગરમીમાં આપણને રાહત મળશે. અનેક જગ્યાએ જ્યાં વરસાદે બહુ મોટો વિરામ લીધો હતો ત્યાં પણ અત્યારે વરસાદ મળી શકે છે. આવું ને આવું વાતાવરણ આપણને તારીખ વીસ, એકવીસ અને બાવીસ જુલાઈની આસપાસ જોવા મળે અને ત્યારબાદ ફરીથી વરસાદ વિરામ લે તેવી શક્યતા છે. આગામી તારીખ છવ્વીસ, સત્યાવીસ જુલાઈની આસપાસ બંગાળની ખાડીની એક સાયક્લોનિક સિસ્ટમ મધ્ય ભારત તરફ આવશે અને તે ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોથી અસર કરવાની શરૂ કરશે. એટલે ગુજરાતના કહી શકાય કે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલથી આ જે વરસાદનો રાઉન્ડ છે શરૂ થશે, જે ઉત્તર ગુજરાતના અનેક ભાગો હોય, કચ્છ કચ્છના અનેક ભાગો હોય, મધ્ય ગુજરાતના પણ મોટા ભાગના વિસ્તારોને આવરી લેશે અને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા પણ નવી સર્જાવાની છે. એટલે પચીસ તારીખ બાદ એ ફરીથી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા વરસાદ મળે તેવી સંભાવના છે અને એ જે તારીખ છે એકત્રીસ જુલાઈ સુધીમાં આ સિસ્ટમની અસર રહેશે અને ત્યારબાદ ફરીથી એક વરસાદનો વિરામ આવશે, વરાપનો મોટો રાઉન્ડ હશે. જુલાઈના પ્રથમ સપ્તાહમાં છૂટોછવાયા વરસાદ થઈ શકે છે. જો કોઈ નવી સિસ્ટમ સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. હવે મિત્રો, ગત ચોવીસ કલાકમાં જે વરસાદ પડ્યો છે તેના ઉપર નજર નાખીએ અને ગુજરાતમાં અત્યારે એવરેજ વરસાદનું પ્રમાણ કેટલું છે તેના ઉપર પણ નજર નાખીશું. હવે મિત્રો, ગત ચોવીસ કલાકમાં પડેલા વરસાદની વાત કરીએ તો બનાસકાંઠામાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબકી ગયો. દાંતા અને લાખણીમાં જળબંબાકાર જોવા મળ્યું. પાલનપુરમાં પણ ઘરોમાં પાણી ઘૂસી ગયા અને જૂનાગઢ, અમરેલીમાં પણ મિત્રો ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, મહત્વનું છે કે રાજ્યમાં સોળ જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધીમાં સરેરાશ એકાવન પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલો વરસાદ ગુજરાતમાં નોંધાઈ ગયો છે. છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હતો. જો કે ગત રાજ અને વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી હતી. બનાસકાંઠાના દાંતા અને લાખણીમાં ચાર કલાકમાં મિત્રો ચાર ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. જ્યારે હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. ત્યારે મિત્રો, હજુ પણ એકસો ને બેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હોય તેવા પણ અહેવાલ મળી રહ્યા છે. ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને રાત્રિના આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ને બેતાલીસ તાલુકામાં મિત્રો વરસાદ નોંધાઈ ગયો, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના દાંતામાં સવા ચાર ઇંચની આસપાસ વરસાદ નોંધાયો. લાખણી અને અમીરગઢમાં પણ પોણા ત્રણ ઇંચની આસપાસ વરસાદ નોંધાયો. પાલનપુરમાં પણ અઢી ઇંચ વરસાદ ખાબકી ગયો. ત્યારે મહત્વનું છે કે રાજ્યના ઓગણીસ તાલુકામાં એક ઇંચથી પણ વધારે વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, હવે આગામી સાત દિવસ હવામાન વિભાગે હળવા મધ્યમ વરસાદની શક્યતા વર્ણવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, જામનગર, મોરબી અને કચ્છનો સમાવેશ થાય છે. અહીં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટમાં છૂટાછવાયા સ્થળોએ હળવા મધ્યમ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારમાં પણ હળવા મધ્યમ વરસાદની સાથે ઝાપટા સાથે આગાહી કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ મિત્રો, કચ્છ, મોરબી, જામનગરમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે મોન્સૂન મીટરની વાત કરીએ તો ગુજરાતમાં એવરેજ વરસાદની ટકાવારી એકાવન પોઈન્ટ સાડત્રીસ ટકાની આસપાસ જોવા મળી ગઈ છે. ત્યારે મહત્વનું છે કે કચ્છમાં અઠ્ઠાવન ટકા વરસાદ, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસ ટકા વરસાદ, ઉત્તર ગુજરાતમાં ઓગણપચાસ ટકા વરસાદ, દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે પંચાવન ટકા વરસાદ નોંધાયો છે અને મધ્ય ગુજરાતમાં ઓગણપચાસ પોઈન્ટ પાંચ ટકા વરસાદ નોંધાઈ ગયો છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે ચોક્કસથી માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.